નમસ્કાર દોસ્તો, કેમ છો બધાય? બધાય મજામાં છો? તો આજે આપણે છે ધવલની વાડી આવ્યા છે, dhaval_photowala, અને થોડીક વાર બેઠા અમે, થોડીક યુટ્યુબની બધી ચર્ચા કરી અને હવે છે આપણે gamdiyo kolvano માલદેભાઈ છે એને મળવા જવાનું છે.
હવ
તો અત્યારે છે બાઇક લઈને અમે બીજી વાડીએ જઈએ છે માલદેભાઈ. તો હાલો, હા રસ્તે ને રસ્તે વહી આવો, આપણે બીજી વાડીએ જઈએ.
તમે ભેગા ભેગા વહી આવો. હવ
હાલો ભાઈ, ગામડાની village life જોવા માટે gamdiyo kolvano, કોલવા ગામની village life જોવા આપણે નીકળી ગયા છે. રસ્તામાં જઈએ ને જવું છે માલદેભાઈ બીજી વાડીએ અને ઉને ધવલ હાલતા થઈ ગયા. આપણે આવી ગયા છે માલદેભાઈની વાડીએ અને જો આ બાજુ ફુવારાને ચાલુ છે. અટાણે બધાને માંડવીની સિઝન છે ને બધા પાણી પાય છે. લગભગ બધી વાડી છે ને આજુબાજુ બધે ફુવારા ચાલુ જ છે, એટલે બધે ખેતીનું કામકાજ આવું છે ભાઈ. અને આ બાજુ જો કપા ઉપર લીલો સામને એ સૂર્ય દાદા દેખાય છે સામે. અને આ બાજુ છે જો માલદેભાઈ છે એ ઓરા બનાવે છે માંડવીના.
રામ રામ.
રામ રામ માલદેભાઈ, કેમ છે?
બસ મજા મજા. જય દ્વારકાધીશ દોસ્તો.
જય દર.
જો આપણે મગફળીના ઓરાનું કામકાજ ચાલુ છે અને ગામડે તો આવો જલસો હોય, મફતની મજા એ ઓરા મળે.
હવે એ તો ભાઈબંધ જ છે, ભેગા જ ભણતા બે અમે.
હવે સો રૂપિયા કિલો લેવા નથી જવા પડતા.
હા
અને આપણે માલદેભાઈની ચેનલમાં જો ઓરાનો વિડીયો આપણે મૂકવો હોય. માલદેભાઈ પેટાવી દઉં ભઠ્ઠી?
હો બનાવી જ નાખો ફટાફટ. હાલો, અમે મેળામાં ગયા ને માલદેભાઈ, હો હો રૂપિયા હો માંડવીના ઓરાના.
હા, એવું હોય,
મેં કીધું ભાઈ અમારે ગામડે દેશી આ બધી લોકલ વસ્તુ અમારી મજા છે અને તમે અહીંયા મેળામાં સો સો રૂપિયા સિઝનના લઈ લ્યો.
આ મફતની મજા એ હોય કા. અને આપણે અહીં કેવું હોય કે મન પડે એટલે ખાઈ શકીએ,
હા, એટલું પેટ ભરીને અને ઓરિજિનલ
ઓરિજિનલ ઓર્ગેનિક પાછા એ.
ઓર્ગેનિક.
હાલો મિત્રો, તમે આવજો ઓરા ખાવા હો.
હા હા
માલદેભાઈ આવ્યા છે. આમ તો અમે બે માલદેભાઈ કરમો રે થઈ
હા, એટલે આજ બે માલદેભાઈ કરમૂર ભેગા થયા છે માંડવી ઓરા ખાવા.
માંડવી ઓરા બનાવી છે, બે નવા હવા થઈ છે. સુલો હરગે કે નહીં જોવાનું રહ્યું.
હા, પવન બહુ છે એટલે આ એક ચેલેન્જ જેવું જ છે.
હવે
અહીંયા વાડીએ છે ને તાપ કરવો ઈ, એટલે શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે.
થઈ ગઈ શરૂઆત.
ને જો માંડવી ઓરા આવે ફેંકાય એટલે.
હાલો હવે બહ બહાટી બોલવા માંડીએ.
હા, આગળ રેજો ભાઈ, ધુવાળો લાગ્યો ભાઈ, સેટા રેજો બધાય.
આ બાજુ જો ધવલ બેઠો છે.
આપણે ધુવાડો ખાઈ ઓરા થાવ ખાવા જડે હું પછી હવે લગભગ જડીએ, હું વાંધો જ નહીં આવે.
પણ અહીંયા હે ને એક બીજો ફાયદો એ કે મચ્છર ના આવે ધુવાડાથી.
અને આ આ ધુમાડામાં જે ઓરા ખાવાની મજા આવે ને એવા આપણે ઓલા ના આવે તાવડીમાંથી હેકી ની.
હા, ઓરિજિનલ હો ભાઈ, દેશી.
ઓરિજિનલ ઓરિજિનલ દેશી,
એટલે દેશી આપણી દેશી બોયને લાઈક કરી દેજો ભાઈ. તો દોસ્તો આપણે બની ગયા છે માંડવીના ઓરા, બરાબર હેકાઈ ગયા છે તાજે તાજા.
તાજે તાજા અને ગરમા ગરમ.
અને માલદેવભાઈ બનાવી નાખ્યા ફર્સ્ટ ક્લાસ, ગરમા ગરમ. તો બધાય
હવે આ ઓરા હે અને અમે પતાહ લઈએ પડે, તમને દેખાડીએ નહીં, કેમ કે દેખાડીએ ને તો તમારા મોઢામાં લારું પડવા પડે, એટલે અમારે પતા નથી દેખાડવા.
હા
જો આ જે ઓરા અમારા બની કમ્પ્લીટ થઈ ગયા છે અને ગરમા ગરમ. એ મોઢામાં નથી નખાય, મેવા ગરમ હે હજી.
બહુ ગરમ હે.
થોડીક વાર ઠંડા થવા દઈ.
હા,
અને જો સામે ફુવારા હાલતા જ પણ લાઈટ વહી ગઈ એ બંધ થઈ ગયા.
અમારે ટૂંકમાં મજૂરી જ કરવાની છે આજે,
અમારે મજૂરી જ કરવાની ભાઈ, ઓરા ખાવાના અને મોજ કરવાની.
ટાઈમ પાસ કરવાનો હે.
ચાલો મિત્રો, તમે ઘડીક વાર પોરો ખાઈ લ્યો ને અમે ઓરા ખાઈ લઈએ.
હા, તો હાલો ભાઈ, જીને જીને ઓરા ખાવા હોય આવી જાવ, અને ઓરા ખાવાના પસંદ હોય કોમેન્ટ કરી દેજો જરાક, બરાબર?
ઓરા તો બતાડો, ઓરા તો બતાવો ને કે dhaval_photowala વાડી ઓરા ખાવા ગયા.
હા હા.
હો, ગરમા ગરમ.
નમસ્કાર, વેરી ગુડ મોર્નિંગ બધા મિત્રોને. ગઈકાલે સાંજે છે માલદેવભાઈની વાડીએ અને ધવલની વાડીએ છે આપણે ગયા હતા અને માંડવીનો ઓરાનો પ્રોગ્રામ હતો, પણ રાતે છે ને થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે પછી વિડીયો શૂટ ને થાય એમ નહોતું, એટલે પછી અમે એ બધું પૂરું કરીને હું રિટર્ન ઘરે આવી ગયો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ખૂબ ખૂબ આભાર.